લાઇન ચેકિંગ સ્ટાફ દ્વારા દંડ વસૂલાતની માહિતી આપતા વિભાગીય નિયામક.
દરરોજની જેમ અમારા લાઇન ચેકિંગ સ્ટાફ દ્વારા મુસાફરોનું ચેકિંગ કરતા હોય છે, ડ્રાઈવર કંડક્ટર સ્ટાફનું ચેકિંગ કરતા હોય છે. ફેબ્રુઆરી માસની વાતો કરીએ તો લગભગ એમના દ્વારા 1600 ગાડીઓ, 1653 ગાડીઓની ચકાસણી કરવામાં આવી હતી. એમાંથી બે મુસાફર એવા હતા કે જેમણે ટિકિટ લીધી નહોતી, મતલબ કંડક્ટર દ્વારા પૈસા લઈને ટિકિટ આપી નહોતી, એટલે બે કંડક્ટરના એવા કેસ થયા છે. 34 મુસાફરો એવા હતા કે જેમણે પૈસા પણ આપ્યા નહોતા અને ટિકિટ નહોતી લીધી, એવા 34 કેસ છે. ડ્રેસ છે, મોબાઈલ પર વાત કરતા હોય એ રીતના 111 કેસ છે. ટોટલ 147 કેસ અને 12,700 રૂપિયા જેવી પેનલ્ટીની વસૂલાત કરવામાં આવી છે. આમ તો ટિકિટ લેવાની જવાબદારી મુસાફરની પણ એટલી જ છે, એટલે જો મુસાફર સૂઈ ગયા હોય અને પૈસા પછી છેલ્લે કદાચ એવું પણ કહે કે અમે પૈસા આપ્યા અને ટિકિટ નથી લીધી, તો એ બધા સાક્ષીઓના નિવેદનના આધારે આ લાઇન ચેકિંગનો સ્ટાફ છે કામગીરી કરતા હોય છે. જો મુસાફરે પૈસા આપ્યા નથી અને ટિકિટ નથી લીધી તો મુસાફરને ટિકિટ ઉપરાંત એનો 10 ગણો દંડ એ પેનલ્ટી લેખે વસૂલાત કરવામાં આવે છે.